આજ તો પહોંચાવા કહું તે ઈટો તો આવી તે પેલી ઓયડીનું મુહૂર્ત કર દો તો લાભ પહોંચાવા પાઈ એટલે તે સાયલ્યા બમણા ફોન કરજો રહ્યો.
હા. એ આવ્યો ના, રસ્તામાં આવી ગયો.
અને ડુંગો તો જો.
ડુંગો પાણી ભર.
પાણી ભરા એમ.
હા.
અને પાવડા અને કદાચ લઈ લેજે, બરોબર?
બધું કમ્પ્લીટ ખાલી હતા.
કમ્પ્લીટ જ છે ને?
હા હો.
ખાલી બમણ આવે એટલે આપણે રાજી ને.
એ ભાઈ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આ બમણે આવી ગયો.
લો બાબા પાણી.
આ જો બધી સામગ્રી રેડી જ છે.
રેડી છે ને?
હવે ખાલી જવાનું અને કોમ કરવાનું એટલું જ.
હા, મુહૂર્ત તે પાણી પાણી પીવું કે પછી ચાલશે?
હ ના, નહીં પીવું.
હા, તો એક જ લઈ લે.
હવ
અરે હતા કદાચ વાર હું લઈ તું પાણી બોલ પકડી.
કદાચ લે.
આ તો કહું બમણ કહું પોચમન તે વાત તો ઓયડી મુહૂર્ત કરી દઈએ તાન.
ના કરવું પડે.
સારું, આ તો મુહૂર્ત એટલે પાછું આમ તો labh pancham એટલે
અને આર્યું મુહૂર્તે સારું.
મુહૂર્ત લાભ પાંચમ એટલે યાર મુહૂર્ત તો કેવું જ ના પડે.
હોવે. ઘર ઘર મજબૂત એમ ચાલશે.
ઓયડી અમે મારે એક વાળા જગ્યાથી ઓયડી બનાવી દઉં, ઈટો લાવી.
એવું એમ?
ઓહો, આ હેરો વાળો આપણો બમણ ઓય મુહૂર્ત
ફલ જે હોય કે.
ઓહો, અરે ભાઈ
કરવાનું.
ઓય રોજ નો <laughs> વિકલો ડોહા.
અલે આ એક આ દારૂ ચા મળે પોચાનો દારૂ મુહૂર્ત મારે તો મુહૂર્ત કાનું મુહૂર્ત ના બગડે સારી વાત.
અરે મારે મુહૂર્ત કરવાનું હે.
દારાનું મુહૂર્ત દારૂડિયા
મારે મુહૂર્ત કરવાનું હે. મારા ના કુંડીનું મુહૂર્ત કરવાનું હે.
કુંડી મુહૂર્ત કાનું
ઓવે લે, આમાં કુંડી થોડી તૂટી ગઈ ને તે કહું હવે અડધી રીતે કરીને પોતામાં તે હરખું કર દઉં.
તેમાં મારો લે જા તાર મુહૂર્ત કર તું કર ને.
હા, તે હું તો કુંડીનું મુહૂર્ત અમે કરવાના જ. અરે તમે તમારે ત્યાં સાઈડ લઈને નીકળ્યા પડી.
અને બુડા તહેવાર તો ના પીવાનો તું આખો જાય અમાર મુહૂર્ત બગાડે.
પોચમ પોચમ.
હેડો આપણને આ તો દારૂડિયો બોલ્યા જ
હા, લે લે, હું જાઉં.
બોલ્યા કરે એટલે કશું ભોન જ ના હોય,
બુડા એનો કોઈ ધંધો નહીં, આખો દારૂ પી પીને પડી રે.
એનું કામકાજ જ એ હોય.
હા,
હા.
હું ગોજો તો તમે ભેવાન લેબો નાખી દે, બરોબર?
અરે
બમણ આપણે હવે મુહૂર્ત કાનું
હા, એ મુહૂર્ત ચાલુ કરવાનું હોય.
લેજે આપણે પેલું લેબુ હારી.
લા પેલા ગોદી દઈએ ને,
હજુ ગોદા લગી તાન આ બધું આ આવું આવું ના કરે.
ગોદું પડશે. હાલો. હા, બધાની બહુ વધારે પાછું ઉપાડે તો નહીં.
બધા તમારા વજા જ નહીં.
અલ્યા ડોહો છે એટલે હું કહેરો ના થયો. આ તો નહીં ચાલે.
લગી થોડો ગોળો લગી કશું.
અલ્યા આ તો આયે બમણ ગોદાય ગોદાય કરો તું પાક તો નહીં.
એ તો તાર કરવું પડે તાર. ના કોઈ બધું સારું હોય કરવું પડે, લગી મહેનત કરવી પડે તારે સારું થાય.
આ લ્યો ને ભાઈ, લ્યો ગોદ્યો. એ જલ્દી લેબો ના દે લે.
હા, કમ્પ્લીટ Complete complete.
બધું ના દઈએ.
ઓવા માટી કાઢી પડશે એવું એમ.
આ માટી કર દો આજે. ઓ અરે ઓ
આ તો લાભ પહોંચાવ પાવ મુહૂર્ત હારું પાઉ.
ઓ મજબૂત થઈ જયો તાન.
એવું એમ
ચાલુ વરસાદમાં કશું નહીં થાય
ના હોય એવું મકાન મન છે મકાન કે ઓયડી
તાન. એ ઓયડી
હું એ ભૂલી જાઉં પાવ. આપડા ખાડો બહુ બહુ નીકળ નાખ્યો.
ના કમ્પ્લીટ છે. ચોકર ઊંડો આ જુઓ નહીં કમ્પ્લીટ.
એવું એમ
ઓ હું જો જીકન જાઉં ને ઈકન આવું જ કરું તાન.
એવું એમ તો એવો ખતરનાક બમણ લાગાવ
જબર આ વીઆઈપી મોડલ નું
વીઆઈપી મોડલ.
તાન.
આ નવું આવી પાઉ. અત્યારે બમણ જબર નીકળ્યા મારું વીઆઈપી બમણ.
હું શું કહું, ઈટો લેતા આવો પોચ.
હા
બાપા લેબડો નાખી દીધો.
આવી દીધો.
હવ
હવે પછી ઈટો લાવી દે આપડે.
હા
હા ત્યાં પણ કાઢ દે પાવ મુહૂર્ત કાનું.
જો તમે આટલે બે હો અને હું આટલે બે, અને તમારે જે પેલા બે ટેણિયા રે ને ઈવન આટલે બે આવવાનું.
હા એવું પાવ વસ્તુ તો મારે પકવવું પડશે ને મુહૂર્તમાં.
એ તો હો.
હા બે તાણ તમે શું કહો અઠાણે બમણે તો અહીંયા રીતે મુહૂર્ત કરશી આપણે.
એ તમે ના અડો.
જો એ બમણ ચાપા તો બમણ મુહૂર્ત કરે લે. બમણ ચો લે રહ્યો મારું બેટું
એ તો થોડું તો કાંઈ તાર રહેવું એવું થાય એવું તો તાર
વીઆઈપી બમણ એ મારો.
તાર લાવ એક હજુ લાવ.
અરે આ આવું કર્યું,
ચમ શું કર્યું?
આવું કરવાનું હોય?
હા લ્યો
એટલે આ બમણે ભૂલી જવા લાગે લે આ તો.
ભૂલકના બોમાં લાગો હો.
ઓહો
હવે બોલો તમારે હવે ચેવું મકાન બોલાવાનું?
આપણા ઓયડી બનાવવાની આ બેહોની
હા એના એટલે આમ ચોરસ બનાવે કે લંબચોરસ?
એવું બધું અમારે નહીં ખબર પડતી. આ લોબી લો લસ બનાવવાની
તબેલો ને?
તબેલો. હા
હા તો એના માટે વિધિ
હારી કરજો બા.
બધું થ
હા કરો.
બધા રીમેલ દે આજે. 1 2 3 અને 4 5.
મારું બેટું આ તો બમણે કરતા ના ખાલે ફૂલ આવી ના મેલાય યાર.
એ તો કરવું પડે.
ચોલા તો હરખા કરવા બોન.
ગટ્ટા કરો ગટ્ટા.
ચાલે ચાલે, એ તો એ રીતે કરશી, આપણે તો ખબર પડે. પણ આ તો બમણ ખતરનાક, કોઈ બોલતા નહીં શ્લોક બ્લોક તો. આ તો મૂંગો બમણ. બમણ ત્યાંથી માતા આવવા મંડી મારું બેટું.
સાત.
એ માતા સાહિલ આવું બોલાય લે. હવે મારું બેટું બમણે ખતરનાક મળ્યો બોલ.
અંદર મંત્ર સંત સાહા. અને હું શું કહું, આ તમારી લડકે હે ના, ઇનકો
અલે આ બમણ જબા બોલો તો એ પૈસા બોલો તમે.
હિન્દી બોલો હો, હિન્દી.
હિન્દી ફાલે આરી સંસ્કૃત.
હું તો ભણે નહીં, પણ છોકરા ભણે એટલે ખબર છે એમ.
એટલે હું કહું, તમે એને પેલું જલ લેકે અને યહાં પે રખો, યહાં પે.
પાણી લેતા
અરે સાહિલ, આવું ફલ ફલ કરે આનું ફલ
જલ લે, જલ એટલે પાણી,
લે સાહેબ.
પોણી. મારું બેટું મને ખબર નહીં પડતી ભાઈ.
બરોબર? ચોખ્ખું જ છે,
ચોખ્ખું ને.
હા.
પવિત્ર.
અને ફૂલ લાવો ફૂલ.
આ તો શીપુરમાં ડોલ ફલ લાયા પોણીની.
સાહેબ,
હા લે ફૂલ.
એટલા તાને એટલું કારવું.
આ ડોલ કાઢી ચલો, પાણી તો ચોખ્ખું હે.
ડોલ કાઢી એટલે એવું કાઢું દેખાય.
મને લાગે બમણ વધરો હે,
અરે એવું
બહુ અઘરો
ગોડ તો અને વધરો હે.
એ
બહુ કોક સૂત્ર બૂત્ર બોલો કે કોક
સાચી વાત.
ये तो जल नाखते हैं ना तभी है ना सूत्र वो आता है।
ऐसा मैं भी हिंदी फाड़ देता हूँ।
हाँ ये अंतर એ મંતર જંતર સહા.
એ તો ખતરનાક બોલતા હિન્દી.
અને એ રખ રખ આલે પકડ પકડ.
સાહિલ તો લે આડી બમણે એવી રીતે વિધિ કા દે.
આ હું મંત્ર બોલું ને તારા તમે નાખતા રહેજો આમાં. શું કીધું?
અલ્યા બાપ હું એનો તય મને હાલતા નહીં.
અને લ તમારે તઈને આવે.
એવું હોય
ઓહો અંતર મંતર સંતર સ્વાહા.
શું કરું?
એક એક નાખો ને યાર.
ચોકન ઓમ
આ આટલો એ આટલો નાખો.
એવું હોય લ્યો તા.
ઓહો અંતર બોલવા દો
એવું હોય
લે હાલ.
બાપુ, વાત કરો લડો. અંતર મંતર સ્વાહા નાખો ને.
લ્યો એ નાખો ના.
હું ભાઈ ગુસ્સે થઈ જજો કહી દઉં.
ના ના યાર, તમે મુહૂર્ત સારું કરજો, પા ગુસ્સે ના થઈ જાઓ.
ઓહ
પણ તમે નાખવા નાખી દઈએ ને તાન
મારે આવું નથી ગમતું. એક એક નાખવાનું.
પા લઈ લઈએ.
ઓહ ઉભા રહો એ
પણ આઈડિયા નહીં તો ખરા ખાસી.
શ્લોક પેટી બોલો ભાઈ સાહિલ, આ તો આપણને ના ખબર પડે.
ડોક્ટર ટીમ બોલો પડે સાહેબ, તને ના ખબર પડે.
લો.
અંતર મંતર સ્વાહા.
નાખે.
હા મેલો.
હા લે.
હું કહું બીજું મેલજો ને. હાલ નહીં, હાલ નહીં, પછી તમે એક મેલજો. અંતર મંતર સ્વાહા. હા મૂકજો એક.
અમાર પતી ગયો.
અંતર અંતર મંતર સ્વાહા. બસ. અને બાલક આમાં પાણી વેડ લગી. હજુ વેડ, હજુ વેડ. હા બસ.
અમારા જમાના બોમણ જ અલગ હતા, આ બધા વીઆઈપી બોમણ આયા લાગે નહીં.
હિન્દી ભાષા બોલો જેવા બમણ આવે.
ચાલો. એ
આવું બોલો બોમણ આવું.
એ તો વિધિ એવી.
મારું બેટું તમારે જ વિધિ હે.
હવે આ તમારે આજે થઈ ગયું.
હા
હવે તમે આના પર જે પેલું તબેલો કહે એ તમે બનાવી શકશો, બરાબર?
તબેલો નહીં યાર, ઓયડી.
એ ગમે તે એ ઓયડી બનાવી શકશો.
આ પોણી વેરવાનું કહો.
ના હવે આપણે ઊભા થઈએ ને એટલે આટલે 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 આમ લગી વેચ દેવાનું, એટલે પછી પૂરું.
હા પટી ગયું પ્લે.
તાન એટલું વેચ દેજો કીધું.
સારું.
હવે ના આજુ વેકી આટલો પેલું કરી દી.
હા હા
આજા
મને થોડા કરવા.
અને બરોબર ને
હા હા
પવિત્ર થઈ ગયો.
આપા તમારું જે વિધિના પૈસા થાય તો ઘેર જઈને આલો, બરોબર?
લેવા તને હેડી.
એ તો લેવા જ પડે ને.
હા ના તો હાલશી ને તો બા. હા યસ, મુહૂર્ત તો થઈ ગયું આજ તો લાભ પાંચમનું.
હવે હું કહું બીજું કોમ હોય ને તો મને બોલાવજો ને.
હા
હા
તમે તો બહુ ખતરનાક બમણ યાર.
એ તો તાન હું યાર પૈસા લાવું મારે તાન
એવું કેટલા પૈસા લે?
મારા જો ને 1.5 લાખ એવા થતા હોય.
લે બહુ
1.5 લાખ?
ઓહો
એટલા તમારે વીડી બનાવે 1.5 લાખ થતા નહીં, તમે એટલા તો પેલા એના લઈ જાઓ.
વિકલા ડોહા, તું મને કહી ગયું કે મારે તું વચ્ચે ન રહેવું ને એટલે અપસકન થઈ ગયા. તારો મુહૂર્ત કરેલી પોચે પોચ ઈટે લઈ જઉં. હા ખા, મારી કુંડી ના બનાવે તો મને કહે છે. તને ખબર ચામ પર છે? આ તો જીવલો દારૂડી એમ એમ નહીં કીધું લે. ઓવે ચા. હા.
હા મારો બેટો
ના ના ના, મુરત મને કરી દેવા દે.
મુહૂર્ત કરવા દે. મુહૂર્ત કરવા કે ચાલતું નહીં, મુહૂર્ત તો કરવી જ પડે. હવે કહેવા જીવલો દારૂડિયો એમને કહેવા દે ને, જીવલો દારૂડિયો એમને ના કહેવાય. જીવલો વાત લઈને થશે એને ખબર પડે. એ કે પછી લઈને થશે, પછી લઈ લેવા દે મને. કહેવા એમાં તો થાય કે એમાં તો જીવલો, હે જીવલો દારૂડિયો એમને ના કહેવા દે. જીવલા ખબર પડે.
મોરે તો સાહેબ થઈ ગયું, હવે આપણે ઘેર જઈએ. ઘેર જઈને પછી તો કામ ચાલુ કરવી કોઈ પહોંચે.
એટલે વિકુબા, મારી વાત તો સાંભળો.
હો તારી વાત આપણે તો બે રહું
એટલે વાત નહીં એવા પડવી તમારે.
ના, તારું કહો મારે બેરા
ના ના,
હા, તાન તમારે વારામ કાંડ થઈ ગયો, જઈએ તાન.
આનો કાન
એટલે આ ભાઈ મુહૂર્ત કરીને આયા
એ તો જોઈ આવો, ખબર પડશે.
મુહૂર્ત તેના હાથે કાન થઈ જાય.
હાલ ના હાલ.
એ તો તમે જોઈ આવજો, તાન ખબર પડી જ આવશે મારી જોડે આ પુત્રા.
અરે તો ગોડો એના હાથે આપણે હેડો ઘેર બે હેરો અમે.
બે રોવાનું આમાં કરા કોકને કીધું હોય ને કે
એને કોકને એમ કીધું એમ કે વાળા પેલા આમ કરતા એટલે ઊંધું આમ જોયું હતું.
હા કે કાંડ થયેલું.
એ બે હેરો પાવતા ખબર તો. હા હું ભાઈ આરામ કરું અને તું પાણી લેતા પાણી પીવું તારા લાગી
ઉભા લેતા આવું 2 મિનિટ.
જીગલા માથવા ડુંગા માથવા દબાય, મને થાક લાગ્યો. એટલે માથું જબર ચડ્યું. હા ડુંગા તમારે સેવા હારી કરું હો.
તો બોમણ જબર હતો, જબર બોલતો તો યાર.
જબર બોલતો તો. અરે પૈસા જરા કહેતો તો 1.5 લાખ.
કેટલા કહેતો તો એમ તો?
એટલે આ 1.5 લાખ મારા આખી ઓળી ઊભી થઈ જાય.
હા હા, જો ક્યાંથી કામ ચાલુ કરું આપણે?
લે નહીં પીવું, બધા ગરમ લઈને આવ્યો.
કેમ અત્યારે
સાહેબ, તને બધા ખબર નહીં પડતી ફ્રીજમાં લઈને આવાય.
એટલે ઓળી તો બનાવી હે, પણ હવે તમે મોટા થયા એટલે.
હા વિકુબા, હા આયા ગયા.
હા શંભુજી આવો, બે બે લે શંભુજી પાણી આલ.
ભાઈ નહીં, ઠંડુ લેતા આવું.
હા બસ પીધું પાણી.
પીના પીવો કે યાર પાણી બોણી
ના ના ભાઈ,
પાણી પીને જ આવે ગયા. કહું ઓટો મારતા દે વિકુબા ઘેર.
પીના એવું એવું એમ.
ઓવો કેવું
બસ શાંતિ. હાલ પોચામાં એટલે મુહૂર્ત કર્યું તું ઓળીનું.
મુહૂર્ત કર્યું?
ઓહો હા ઓળી લે પેન બેહોન વાટા વાળામ.
શું બનાવો? પેલા આપડે વાળા
ઓહો તો નહીં જો વાળો.
વાળા જોયો ને આપડે?
હા લે પાણી લાવ્યો છોકરો પીવો.
એ પોણી તો નતું પીવું પણ
પી લ્યો ને યાર તમે આજે થપા.
કેવું બીજું
બસ બીજું શાંતિ. આ ઓળી બનાવીએ, કોમ ચાલુ કરીએ. પોચામાં એટલે કહું મુહૂર્ત સારું પાવ પોચામાં.
કોમ છે ચાલુ કરવું તે મુહૂર્ત તો કરી
કોમ તો આ પોચામાં પછી બે દાડા પછી ચાલુ કરીએ.
બે દાડા ભાઈ.
ઓહો
અરે આજ ના તો ઉઠાઈ લેવાનું કોમ.
પણ મજૂરો મળતો નહીં ને
મજૂર નહીં મળતો.
તાન.
અત્યારે પોચામાં મજૂર જઈ હોય.
મજૂર તો ના મળી હવે, મજૂરો રજાઓ પડી છે અઠવાડિયું તો.
હવે અઠવાડિયું રજા છે, આ પોચા સુધી પછી રજાઓ પેલી થઈ જાય.
હા,
કે હું પોણી પેતા બેહોન, એક તો ચાર નાખીને આવ્યો ને હવે પોણી પેતા આવું.
હા તો પોણી પાતાવજો.
હા,
હું પાતાય પાવ પીવા જોવો પાણી બેસ્યું.
ઓવા ઓવા બેહો ભાઈ તરતી થઈ છે.
જો જો
ચાલો, કેવું હતું એવું આવ્યું આ વખત?
હા ખત ઈંડા વાયા સક્કરે કરે તો.
હા, સક્કરિયા કરે એમ? સક્કરિયા થાય તો અમને પોકારજો.
હા તમને યાર આલે થઈ જાય એવું તે આવજો કે એકદા રાતે ઓટો મારવા બાફીને ખાવું.
સક્કરિયા આપણને બહુ ભાવ. ઓવો બાફે નહીં, એ વાત એ સાચી હે.
એ બા રાતે ખાવાની અલગ જ મજા આવે ભાઈ બા.
બાફે જેવી મજા આવે નહીં.
ઓહો પણ ભૂંડિયા બહુ ત્રાસ થઈ ગયા.
તે આપડે કરંટ નહીં મિલ્યો, કરંટ નહીં મિલ્યો
હા કરણ નહીં મેલ્યો. આ તો માણસો બધા આવતા જતા હોય એમ કોક થાય તો યાર.
એટલે કરંટ મિલવો પડે.
બાપા, ઈટો નહીં, ઈટો નહીં, આપણે મુહૂર્ત કરીને આવ્યા, ઈટો નહીં રહી.
હા તો કોણ લઈ ગયો ઈટો?
શી ખબર?
મુહૂર્તની ઈંટો જતી રહી.
આ પેલો બ્રાહ્મણ આવે જ નહીં લઈ ગયો ને
અલ્યા
એ ના લઈ જાય, લે બોમન લઈ જતો છે.
બમણ ઈટો ના લઈ જાય ડુંગા
તો તાર ઈટો તો જીતાય,
બો અમાર 5 ઈંટો લઈને શું કરે?
તાન 5 ઈટોનું લઈને કોણ કરે?
ઈટો જ નહીં બાબા.
એટલે આ શંભુજી ઈટો લઈ ગયો એવું કરશે.
હા, મને કોક કરવું પડશે.
મુહૂર્તની ઈટો લઈ ગયો.
એમાં પહોંચી ગયો
એટલે મારે તો ઈટો થપ્પો દેખાણો નહીં, એને 5 ઈટો જ દેખાણી.
નવાઈ લાગે. આ કોણ ઓવર લેટજો જોતા એ કોણ?
કો ગોડો લાગે ને કઈ જોવું તો પડશે.
અને કોક કરવું પડશે, આ ચોર ગોતવો પડશે ઈંટો તો.
ઓવે આજ મારા ઘેર તો ઈટો પેલી કરી તો કાલ કોકના ઘેર કરે.
એમાં મુહૂર્ત નું લઈ ગયો આ તો, બીજું લઈ જતો.
મુહૂર્ત નું લઈ ગયો, ચોર કયો છે?
હા,
મને એક વાત હવે મગજમાં આવી.
શું વાત આવી યાર, કયો ને યાર.
પેલો બેરિયો નહીં, પેલો કાળિયો, ઓવ તે રહ્યો કહેતો ખબર કે તમારા વાળાનો કાંડ થઈ ગયો.
કાળું બેરો શું કે છે? કાંડ થઈ ગયું?
ઓવ
એને ઘેર જઈને પૂછવું પડશે શું થયું.
ચાલો પૂછતે, પણ મારે એને નમવું પડશે ને પાવું.
નમવું તો પડે, આપણો ઘરે તો આપણે જ નમવું પડે હંમેશા.
હા યાર મને તો ધમકાય તો ખરા કે તું ગોડો હું તારું કેવું મોને
કે છે કે નહીં કે હતી?
થોડું નમે એવું તાન બીજું તાન હવે.
જી હવે શું થાય?
પગને આમ બહુ લેબડામ પણ પડી ગયો.
એટલે કાળુબા,
તમારે આપવું જ પડે, મેં નતું કીધું તમારે આપવું જ પડશે.
એટલે આ વાત સાચી આબુ પડી, પણ મને લાગે તમે મસ્કરી કરો.
હું તમને કહું એટલે સાચું જ કહેતો હોય, પણ તમે બહુ તમે મારા અંગત તમે મસ્કરી કરો.
જરૂર તો પડે, ડાયાને પડે ગોડાને પડે.
બસ તાન
પણ આરે પાવ બેરો એટલે મને ઊંધું લાગ્યું યાર.
એવું તમારે આવું ના વિચાર લેવા મોર મોર.
ઓવ સાચી વાત
શંભુજી, મેં આઈને પ્રેમથી કીધું કે તમારા વારામ કોકે કાંડ કર્યો તો નામ એક ભાઈ હતો ઉઠાઈ ગયો.
આ તો એવું થયું તું કાંડ,
ભાઈ.
શું ઉઠાઈ ગયું
ઓળખતા નહીં તમે એના?
હું તો ઓળખું એનો.
તો નામ કયો કઈ યાર,
તો યાર કેવા નહીં તો આ પતી જાય.
અહીંયા પીને આવ્યો તો ડોલતો ડોલતો એ ઈટો લેતો હતો.
પણ તમે
ઈ ના આવ્યો
હા,
ઓળખતા નહીં. દારૂ તો બધા કેટલાય હોય.
અલે યાર હવે દારૂ રહ્યો તો મારે જોડે ચોથી જોવા જવાય.
ચોનો હતો દારૂ? આમ ઓળખીતો હોય તો કયો,
પણ પાગ ડોહો બો હતો કે
ડોહો જ હતો યાર દારૂ,
ડોહો?
ઓળખીતો નહીં આમ તમારે
ઓળખી તો જ જાય યાર. આપણે હું જોયેલો જ છે ને, પેલી જોબલી કલર જેવી પાઘડી પહેરેલી.
તો કયો.
અલ્યા
જવાબ લી, આ તો જીવલો હતા.
દારૂ રહ્યો આમ ગોથો ખાતો તો શંભુજી તો હેરો જ હશે.
ઓહો, જબર ગોથો ખાતો હતો, ભૂઈ પડી ગયો તો.
હીરો જશે, એના જોડે જવું.
મને હબુ ધક્યો તો પોતાના દાળ મારતો મુહૂર્ત બગાડ્યું અને પાછો ઈટો લઈ ગયો.
હા, એના જોડે જઈએ લેડો ડાયરેક્ટ.
પાવ કે મારે કુંડી મુહૂર્ત કરવાનું.
હા, હું આવું.
ઓહો, એના દારૂ
હા
તો કીધું લાગી લાગો.
દારૂ પીવાનું પોચમ ના તાર કુંડી મુહૂર્ત કરવું.
તો સાબુતી સાબુતી મુહૂર્ત કર્યું. અમારી ગળે ને એનું કુંડી મુહૂર્ત કર્યું નહીં.
લા પાણી બહુ બગડે. હા, પાણી બહુ બગડે હમારે. લે ટમાટો
જીવા
અત્યારે પીન રખડા પહોંચવા દારે.
શંભો રીગડો
આવ હું વિચાર ડોહા.
હા, તમે એવું આ વાળા સાઈડ આયા તા તમે?
બેરિયો બેરિયા.
હા હા હા, તું બુડા પી પીન ચો આવી મુહૂર્ત બગાડ.
એ આગળ તું આવે હવે. આમાં વાળા સાઈડ તો આવ્યો તો?
ના ભાઈ, તારા વાળા સાહેબ મારું કબ આપવું પડે?
સાચું કઈ? સાચું કઈ?
હા, મારું લે આપવું પડે કે? હા, તારા વાર ના બાનું અલ્યા માથા વાળા.
સાચું કહું, હજુ કહું.
સાચું બોલો ને યાર.
સાચું કઈ?
આ શંભુ ના જ્યો છે તે કહું કે કાંઈ તો. હા,
એક માણસે ભાડે રૂબરૂ.
નહીં આવ્યો એમ?
અને મોત તો પીને આવે છે, એમાં જેવો છે.
હા, આયો તો નતો આવ્યો?
પીરાય છે
સાચું બોલ.
ના તો આ ભાઈ આ દા છે તે કહું શંભુ કયો
બોલો સાચું બોલો.
અલ્યા બોલ, નતો આવ્યો?
ભાડે એમનેમ તમારા ઘેર આયા અમે, એમનેમ તમારા ઘેર આયા અમે ડાયરેક્ટ.
કેવું પડશે મારે.
કોણ આવ્યું તું કયો?
કેજો કાળુભાઈ.
હવે તમે ડોલતા ડોલતા ખબર પેલી ઈટો જોડે ઓહમ કરીને પડી ગયા હતા. આ પછી પેલી પોટલી લઈને ઓહમ ઓહમ ચોલ્લા કરતા હું જોઈ ગયો તો.
એ તો પોટલી ચોલ્લા કરતો હતો, ઈટીઓ નતો કરતો.
આ તો વિકુબાન વાળામ ચમ કરતા હતા તાર
હા તે
કતા એ તો મુહૂર્ત મેં કર્યું.
ચોલ્લા. હા, આમ પોટલી હરી મહી
પણ તે વધુ ખબર ઓમાં કુંડીના ઈટીઓ યા પોસ ખૂટતી હતી તે કહો લાવે તો લઈ જવા દે ચોરવા માટે.
એમાં તે મુહૂર્ત ની ચોરી જવાની.
અરે એવું નતું પણ વિકુપા લેવાય ગઈ,
અલ્યા બુડા, મન કીધું તું બુડા ભાઈ ગયો સમજ આપડે હું હાલ 10 ઈટો હાલ દે.
તાર પોતની દઈ ઈટો હાલ દે રે.
પણ પી ખબર નથી કશી, એ ખબર નથી.
આવી ચોરી કાં જરૂર આવે તારે?
એમાં લાભ પાંચમ ના દાર તમે ચોરી કરો, આવું કરવાનું? અમારે તમારા દાડા કેવા જઈ
ભલે હું બેરીયો રે પણ વાતરો તો નહીં.
તાણ.
આ તો સારું કારવા ભાઈ છે ને, મારે તો કોક ના ઝઘડો થાય ને ચોરા.
આ નતા મોનતા, પછી મોન્યું.
ના ના, સાચી વાત.
અમે તો વારંવાર તાના વિકુબાન પણ કીધું તું.
હા
ઓવો.
એ શંભુજી સમજાવો, આ ના
અરે પેલી વખતે મેં કીધું તોય એને સુધરતો જ નહીં.
ના સુધરે હારું દારૂ.
આ પીવાય નહીં, હાચ કહું જીઓ બા.
આ બેરાનું મોન રાખો અને પીછે નહીં.
હા રે તો હા
હવે
અમારું તો નહીં, પણ આ મોટા આયા શંભુજી નું મન રાખો યાર, આજીવન રે.
હા હેડો શંભુજી, હવે નહીં પીયો.
હવે પિતાને ચોરી ના કરશો યાર. હવે તમે લાભ પાંચમ ના દાડા આવું કરો
તારા ચોરી કરી પહોંચા જતા સારું મુહૂર્ત મુહૂર્ત કરીએ.
તાણ.
હા હેડો.
અને પીવાનું બંધ કરી દો હવે.
બંધ કરી દે હવે.
અને ઈટો જોવો તો ઓના જોડે માગી જો.
એ તો જોવો ચીલી જોવો કે ખાલી જોતી તો મને કીધું તો પ્રેમથી આલ દેતી યાર.
ના હવે નહીં જોતી. એ તો લાઈન ઘરે કુંડી ચણી નાખી.
હાર હવે પીતા નહીં, હવે પીવાનું.
આવું પીતા નહીં પા.
આમ કોક ક્યાં તો.